શ્રીજી મહારાજ બાર બારણે હિંડોળે ઝૂલ્યા હતા, તે હિંડોળો રુસ્તમબાગ મંદિરની અંદર અત્યારે દ્રશ્યમાન છે. વાલા ભક્તજનો, વડતાલમાં શ્રીજી મહારાજ જે બાર બારણાનો હિંડોળો જે બનાવીને ઝૂલ્યા હતા તેનું દર્શન આજે રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિરે થાય છે. રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર શ્રીજી મહારાજની આ દિવ્ય ભૂમિ છે. મહારાજે સંતોને અહીંયા મોકલ્યા હતા અને ચાર ચાર માસ સુધી મહારાજે સંતો સાથે આ ભૂમિ ઉપર રોકાઈ અને દિવ્ય દર્શનનો લાભ આપ્યો હતો. વાલા ભક્તજનો, એ દિવ્ય ભૂમિ છે. રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર બાર બારણાને હિંડોળે મહારાજ ઝૂલી રહ્યા છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. રુસ્તમબાગ રુસ્તમબાગ મંદિર. મહારાજ બાર બારણાના હિંડોળે ઝૂલી રહ્યા છે. રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર, જે સ્થાનની અંદર શ્રીજી મહારાજ અને સંતો ચાર ચાર માસ સુધી રોકાય અને સંતો ભક્તોને દિવ્ય દર્શન અને સુખનો લાવો આપ્યો હતો. સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગ, જ્યાં શ્રીજી મહારાજ સંતો સહિત ચાર ચાર માસ સુધી રોકાયા હતા. હાલા ભક્તજનો, એવી આ દિવ્ય અને પવિત્ર ભૂમિ છે. હાલ જ્યાં દિવ્ય અને ભવ્ય મંદિર છે રુસ્તમબાગ, ત્યાં આજે હિંડોળા મહોત્સવ થઈ રહ્યો છે. એમની આ ઝાંખી થઈ રહી છે. વાલા ભક્તજનો, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આવો દિવ્ય ભવ્ય હિંડોળા ઉત્સવ વાલા ભક્તજનો, કેટ કેટલી અથાગ મહેનત હરિભક્તોને થઈ હશે વાલા ભક્તજનો. બાર સ્વરૂપે હિંડોળામાં ઝૂલીને દિવ્ય દર્શન આપતા શ્રી સ્વામિનારાયણ ભગવાન. બાર સ્વરૂપે હિંડોળામાં ઝૂલીને દર્શન આપતા શ્રી સ્વામિનારાયણ ભગવાન. નંદ સંતો સહિત ચાર ચાર માસ સુધી શ્રીજી મહારાજે આ દિવ્ય અને પવિત્ર ભૂમિ ઉપર રોકાઈ અને ભક્તોને દિવ્ય દર્શનનું સુખ આપેલું. એ આ પવિત્ર ભૂમિ રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.